All the best. આજે તમારું એમ્બ્રિયો ટ્રાન્સફર થયું છે. હવે આજથી પંદર દિવસ પછી તમારી અને ડૉક્ટર બંનેના ધબકારા વધારે હશે કે રિઝલ્ટ શું આવ્યું. એમ્બ્રિયો ટ્રાન્સફર પછી મોટાભાગના પેશન્ટ્સને એક ખાસ મૂંઝવણ જે થતી હોય છે તે એ જ છે કે હું એવું શું કરું કે મને પોઝિટિવ આવે? હેલો, મારું નામ છે doctor Shivani Shah, Candor I V F Center Private લિમિટેડથી practicing gynecologist and infertility specialist. સૌથી પહેલાં તો એ સમજો કે તમારે કંઈ એક્સ્ટ્રા કરવાની જરૂરત નથી કે જેનાથી તમારું રિઝલ્ટ પોઝિટિવ આવે. પોઝિટિવ રિઝલ્ટ આવવા માટે બાળકની ક્વોલિટી, સ્ત્રી બીજ અને શુક્રાણુની ગુણવત્તા જે હતી તે, દિવાલની થિકનેસ, દિવાલની ક્વોલિટી, આ બધું જ વધારે મેટર કરતી હોય છે, ના કે તમારા વિચારવાથી કે તમે એવું શું કરશો જેનાથી પોઝિટિવ આવે. પણ હા, અમુક વસ્તુઓ આપણે એમ્બ્રિયો ટ્રાન્સફર પછી તકેદારી રાખવી પડે. એનામાંથી સૌથી પહેલી વસ્તુ, તમને ચાહે એક એમ્બ્રિયો મૂક્યા હોય, બે મૂક્યા હોય કે ત્રણ એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યા હોય, તમારે કાળજી સેમ જ લેવાની છે જે હવે હું તમને કહી રહી છું. સૌથી પહેલી વસ્તુ, એમ્બ્રિયો ટ્રાન્સફર પછી કેટલું આરામ કરવું. એમ્બ્રિયો ટ્રાન્સફર એક ડે કેર પ્રોસિજર છે જેનામાં આરામની કોઈ જરૂરત હોતી નથી. આપણા દેશમાં એવી ગેરમાન્યતા છે કે ગર્ભાશયની અંદર બાળક મૂક્યું છે અને સ્ત્રી ઊભી થશે ને તો બાળક ખસી જશે, નીચે પડી જશે. ગર્ભાશયની બે દિવાલ પરસ્પર એકબીજા સાથે જોડાયેલી છે, એ કોઈ ભૂંગળી નથી કે તમે બાળક અંદર મૂક્યું ને ઊભા થયા તો બાળક પડી ગયું. વિચાર કરી જુઓ, આપણા દેશના કડિયા કામ કરનાર લોકોને કેવી રીતના પ્રેગ્નન્સી ટકે છે? ગર્ભાશય તો બધાનું સરખું જ છે ને? એટલે એમ્બ્રિયો ટ્રાન્સફર પછી આરામ કરવું એ તદ્દન ગેરમાન્યતા છે. આરામ કરવાથી ગર્ભાશયને લોહી નથી મળતું, પ્રેગ્નન્સી ટેસ્ટ નેગેટિવ આવવાના ચાન્સીસ વધારે છે. સતત આરામ કરવાથી તમને અપચો રહે, ખોરાક તમે લો પણ તમને પચશે નહીં, કારણ કે શરીરમાં એક્ટિવિટી નથી, એટલે શરીરની અંદર પિત્ત, વાત આ બધી વસ્તુઓ વધશે, ઇનડાયજેશન થશે, પ્રેગ્નન્સી ટેસ્ટ નેગેટિવ આવવાના ચાન્સીસ વધારે છે. અને ઇનકેસ પોઝિટિવ આવી પણ ગયું તો સતત આરામના લીધે તમને બ્લીડિંગ થવાના ચાન્સીસ વધારે છે, ડાયાબિટીસ આવવાના ચાન્સીસ વધારે છે, હાઇપરટેન્શન આવવાના ચાન્સીસ વધારે છે, અધૂરા મહિને ડિલિવરી થવાના ચાન્સીસ વધારે છે. વિચાર કરી જો, આરામના ફાયદા કરતાં ગેરફાયદા વધારે છે. આરામ કરવાની બિલકુલ જરૂરત નથી. એનો મતલબ એવું પણ નથી કે તમારે તુરંત એરોબિક કસરત કરવાની છે. એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યા પછી જે કલાક એક તમે હોસ્પિટલની અંદર સૂતા હો છો, that is more than enough. વિદેશોમાં તો embryo transfer day care procedure છે. પેશન્ટ જાય છે ક્લિનિકમાં, એમ્બ્રિયોઝ મુકાવે છે, વળતી ટ્રેનથી લઈ અને પોતાની સિટીમાં પાછું ટ્રાવેલ કરે છે. એટલે એમ્બ્રિયો ટ્રાન્સફર પછી આરામનો કોઈ જ મહત્ત્વ નથી. એમ્બ્રિયો ટ્રાન્સફર પછી કલાક જે તમે હોસ્પિટલમાં સૂતા છો પછી તમે તમારી રૂટીન જિંદગી જીવી શકો છો. તમે હરીફરી શકો છો, તમે ચાલી શકો છો, તમે સીડી ચડ ઉતર કરી શકો છો, તમે રૂટીન ઘરના કામ, જો ગૃહિણી હો તો કિચનમાં જમવાનું બનાવવાનું, વાસણ ધોવાનું, કપડાં સૂકવવાના, આ બધા જ કામ કરી શકો છો. હા, એમ્બ્રિયો ટ્રાન્સફર પછી ઘરના લોકો આપણી કાળજી લેતા હોય છે ને અતિશય વધારે ફોરવર્ડ બેન્ડિંગ, એટલે કે એકદમ આગળ ઝૂકીને વળીને પોતા મારવા કે કપડાં ધોવા માટે ના પાડતા હોય છે, પણ જો તમારા ઘરમાં એવું કહે તો તમે એટલું અવોઇડ કરી શકો. આવું પણ કરવાથી પ્રેગ્નન્સી ટેસ્ટ ઉપર એની કોઈ ખરાબ અસર છે નહીં. ઘણા લોકો રૂટીન જિંદગીના બધા જ કામ બેફામ કરે છે ને છતાંય પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે છે. સેકન્ડ થિંગ, ખોરાકમાં ખોરાકના સિદ્ધાંત કોઈ પણ પ્રક્રિયામાં સરખા છે. તમને દવા લીધી હોય, આઈયુઆઈ કરાયું હોય કે એમ્બ્રિયો ટ્રાન્સફર, બહારનું તીખું, તળેલું, અતિશય વધારે મસાલાવાળું નહીં ખાવાનું. જંક ફૂડ, મેદાથી બનેલી કોઈ પણ વસ્તુ, આથેલી બ્રેડથી બનેલી કોઈ પણ વસ્તુ, pizza, burger, Chinese, fast food, તળેલી patties, આવી કોઈ વસ્તુ ખાવાની જરૂરત નથી હોતી. બહારની પાણીપુરી પણ ન ખવાય. ખાવાની ઈચ્છા થાય તો ઘરની બનાવેલી ખાઈ શકો છો, પણ બહારનું કશું જ નહીં. જેટલું શાક વેલ પર ઉગતું હોય, દૂધી, તુરિયા, ગલકા, કારેલા, કોળું, વેલિયા શાક જે કહેવાય એ બધા જ ખવાય. પાંદડાવાળા શાક, પાલક, મેથી, તાંદળજો, જેનામાં બી ભાજી હોય, પાંદડા સ્વરૂપમાં હોય, એ બધું જ ખવાય. કંદમૂળ, જમીનની અંદર દટાયેલું, બટેકા, કાંદા, લસણ, સુરણ બને એટલું ઓછું ખાવાનું. બને એટલે ઓછું એટલે અઠવાડિયામાં એક કે બે વાર. દાણાવાળા શાક, વાલોર, પાપડી, ગુવાર, ભીંડા, ટીંડોળા બને એટલા ઓછા ખાવાના, એક કે બે વાર. વધારેમાં વધારે ખોરાક વેલિયા શાકનું હોવું જોઈએ અને ભાજીવાળું હોવું જોઈએ. ખોરાકમાં શોર્ટકટ નહીં લેવાનું. પાલકની ભાજી, મેથીની ભાજી, આમળા બધું નાખીને જ્યુસ કરીને જ્યુસ પી ગયા તો એનાથી ફાયદો નથી. એ જ્યુસ અલ્ટિમેટલી તમારા પેશાબ અને સંડાસના વાટે શરીરની બહાર જ નીકળે છે. એટલે જે બી ખોરાક છે એને રાંધીને ખાઓ. આપણા પાસે ઘણી બધી મસ્ત મજાની રસપ્રદ વાનગીઓ છે. પાલકની ભાજી, પાલક પનીર બનાવીને ખાઓ, પાલક મેથીની ભાજીના મુઠિયા, થેપલા, આવી રીતના તમે ખાઓ, જે ખોરાકમાં તમે ઇન્ક્લુડ કરી શકો. પલાળેલી પાંચ બદામ અને બે અખરોટ નિયમિત ખાવાની. એ શરીરમાં ઓમેગા થ્રીનો સોર્સ છે, જે બોડીની અંદરનું એન્વાયરમેન્ટ ન્યુટ્રલ કરે છે અને તમને પ્રેગ્નન્સી રહેવામાં મદદ કરે. ખોરાક સાથે સાથે અતિશય વધારે તળેલું, ભજીયા, પૂરી નહીં ખાવાની. ભાત, બટેકા, અતિશય વધારે ઘઉં, વીટ બેઝ ડાયટ ઓછું કરી દેવાનું. જુવાર અને રાગી આવી વસ્તુ ખવાય. બાજરી બને એટલું પહેલાં ત્રણ મહિના ન ખાવી જોઈએ અને રીંગણ ન ખાવા જોઈએ. ફ્રૂટ્સની અંદર રિજનલ, સિઝનલ, લોકલ. આ રીજનમાં ઉગતું, આ સિઝનમાં મળતું અને લોકલ માર્કેટમાં મળતું બધું ખવાય. દાખલા તરીકે ઉનાળામાં પાકેલી કેરી એક ખવાય, કાચી કેરી ન ખવાય. પણ શિયાળામાં ફ્રોઝન કરેલી કેરી, પાકેલી કેરી ન ખાવી જોઈએ, કારણ કે એ સિઝનનું ફ્રૂટ નથી. પાઇનેપલ અને પપૈયું આ બે જ ફ્રૂટ એવા છે કે જે અમે ખાવાની ના પાડતા હોય છે. પપૈયામાં પણ કાચું પપૈયું નડે છે, પાકું પપૈયું નથી નડતું, પણ ઇનવેરિયેબલી પાઇનેપલ ને પપૈયું અમે ખાવાની ના પાડતા હોઈએ છીએ. આના સિવાય રૂટીન ઘરનું બનેલું બધું જ ખાઈ શકો છો. કઠોળ દિવ અઠવાડિયાનું રોજ એક વાટકી, દિવસનું રોજ એક વાટકી કઠોળ ખાવાનું ને એક આખા અઠવાડિયામાં અલગ અલગ કઠોળ ખાવાના. આજે મગ ખાધા તો કાલે ચણા ખાધા, એના પછી કાબુલી ચણા ખાધા, રાજમા ખાધા, એવી રીતના બાફેલું કઠોળ કે એની કોઈ વાનગી બનાવીને તમે ચોક્કસપણે ખાઈ શકો છો. શારીરિક સંબંધ એમ્બ્રિયો ટ્રાન્સફર પછી બને એટલું નહીં રાખવાનું. અમારી સ્ટ્રિક્ટ એડવાઇસ હોય છે કે તમે ન જ રાખો, કારણ કે આપણે એમ્બ્રિયો ટ્રાન્સફર પછી કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શનનું રિસ્ક લેવા નથી માંગતા. એટલે એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યા પછી શારીરિક સંબંધ બિલકુલ નથી રાખવાનું હોતું. આમ તો એવું કહેવાય છે કે પ્રેગ્નન્સીના પહેલાં ત્રણ મહિના સુધી શારીરિક સંબંધ કમ્પ્લીટલી અવોઇડ કરવું. તમે જો ગૃહિણી હો તો ઘરકામ બધા જ કરી શકો છો અને જો ઓફિસ વર્કર હો, તમે કોઈ પ્રોફેશનલ કામ કરવા જતા હોય તો તમે એ પણ કન્ટિન્યુ કરી શકો છો. તમે એમ્બ્રિયો ટ્રાન્સફર પછી ડ્રાઇવિંગ પણ કરી શકો છો, ચાહે એ ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, ડ્રાઇવિંગ નિયમો અને સેફ્ટી પ્રોટોકોલ સાથે. બને એટલું રોડની ડાબી બાજુ જ ચાલવાનું, સ્પીડ તમારી થર્ટી ટુ ફોર્ટીની જ રાખવાની. બાકી ટુ વ્હીલર અને ફોર વ્હીલર ડ્રાઇવિંગ તમે કરી જ શકો છો. એમ્બ્રિયો ટ્રાન્સફર પછી જો દાખલા તરીકે તમે ઘરનું કોઈ કામ કરતા હોય કે બહારનું કોઈ કામ કરતા હોય તો સતત બેસી ન રહેવું. મતલબ એક સાથે તમે પાંચ છ કલાક ખુરશી પર બેસેલા રહો એવું ન કરો. અડધી કલાક બેસેલા રહો, ઊભા થાઓ, થોડુંક વોક કરી લો ટુ ટુ થ્રી મિનિટ્સ, વળી પાછું આવીને તમે તમારું કામ રિઝ્યુમ કરો, વળી પાછું અડધો કલાક થાય તો ઊભું થઈને વોક કરો. કોઈ પણ એક એક પોઝિશન તમારે વધારે લાંબી વાર સુધી બેસ્યું નથી રહેવાનું. Exercise, walking is the best exercise. તમે ચાલી શકો છો, ડીપ બ્રીધિંગ કરી શકો છો. એમ્બ્રિયો ટ્રાન્સફર પછી એક્સેસિવ ફોરવર્ડ બેન્ડિંગ ને એક્સેસિવ બેકવર્ડ બેન્ડિંગ, જેનામાં બહુ વધારે આગળ વળીને આપણે કામ એક્સરસાઇઝ હોય કે એકદમ પાછળ વળીને કરવાની હોય, એવી એક્સરસાઇઝ અવોઇડ કરવાની. કપાલભાતી જેવા પ્રાણાયામ કે જેનાથી વધારે જોર પડે એ અવોઇડ કરવાનું. બાકી deep breathing exercise, meditation, walking, side stretching, side weight lifting, આ બધું જ અલાઉડ છે. એમ્બ્રિયો ટ્રાન્સફર પછી ઘરમાં યુરોપિયન ટોયલેટમાં જ જવું કે સાદા ઇન્ડિયન ટોયલેટ વપરાય? કોઈ પણ પ્રકારના ટોયલેટ વપરાય. એમ્બ્રિયો ટ્રાન્સફર પછી એવું નથી કે તમે ઉભડક પગે બેસીને ઇન્ડિયન ટોયલેટમાં ન જઈ શકો કે યુરોપિયન ટોયલેટ કે તમને યુરોપિયન ટોયલેટ જ યુઝ કરવું, એવું જરૂરી નથી. રૂટીન જે તમારા ઘરમાં વ્યવસ્થા છે તમે યુઝ કરી શકો છો, એનાથી એમ્બ્રિયો ટ્રાન્સફર પર કોઈ જ ઇફેક્ટ. સેકન્ડ થિંગ, ઘણા બધા લોકોને કન્ફ્યુઝન થાય છે કે એમ્બ્રિયો ટ્રાન્સફર પછી વાળ ધોવા કે નહીં. વાળ તમે નિશ્ચિંત રૂપે ધોઈ શકો છો અને વાળ ધોવાથી પ્રેગ્નન્સી ટેસ્ટ ઉપર કોઈ ફરક પડતો નથી. હું બીજી વાર કહું છું, તમારા વાળ ધોવાથી તમારી પ્રેગ્નન્સી ટેસ્ટ ઉપર કોઈ ફરક પડતો નથી. પ્રેગ્નન્સીમાં વાળ ધોવાય કે ન ધોવાય એના માટેનો એક વિડીયો ઓલરેડી અમારી ચેનલ પર છે, નીચે અમે લિંક આપીએ છીએ અને તમે ચોક્કસપણે સાંભળજો. મેડિસિન્સ, હવે મેડિસિન્સ કેવી રીતના લેવાની? ડૉક્ટરે તમને જે દવા જે ટાઈમે લેવાનું કીધું છે એ દવા એ ટાઈમે લેવાની. એકાદ કલાક આગુ પાછું થાય, દવા લેવામાં ભૂલાઈ જાય તો ચિંતા નહીં કરવાની, જ્યારે યાદ આવે ત્યારે લઈ લેવાની. અને બને એટલું યાદ રાખવાનું કામ મગજ પર નહીં નાખવાનું. મોબાઈલની અંદર અલાર્મ સેટ કરી દેવાનું, જેવું અલાર્મ વાગે એવું લઈ લેવાનું. અને બને તમારથી જો કોઈ દવા મિસ થઈ ગઈ છે કે ભૂલાઈ ગઈ છે તો સ્ટ્રેસમાં ના આવી જાઓ, કારણ કે ઓલરેડી એ દવાનો અસર તમારી બોડીમાં ચોવીસ કલાક સુધી રહેતો હોય છે. એટલે જ્યારે પણ યાદ આવે ત્યારે લઈ લો, પણ ટેન્શન લીધા વગર. હવે પંદર દિવસ સુધી રાહ જોવી બહુ જ જરૂરી. તમને મનમાં એવું થશે કે એવું ક્યારે ખબર પડી જાય કે આપણને પ્રેગ્નન્સી રહી ગઈ છે? તો પંદર દિવસનો વેઇટિંગ પીરિયડ તો બહુ જ જરૂરી છે. એટલે આ પંદર દિવસ સુધી બને એટલું મેન્ટલ સ્ટ્રેસ લીધા વગર કોઈ પણ જાતના રિઝલ્ટ સાથે માનસિક રૂપે જોડાયા વગર તમારે આ પંદર દિવસ એન્જોય કરવાના છે. તમારી માનસિક સ્ટેબિલિટી અને આંતરિક ખુશી જેટલી વધારે હશે, એટલું પોઝિટિવ પ્રેગ્નન્સી આવવાનું શક્યતા વધારે છે. યાદ રાખજો, એકવાર બાળક ગર્ભની અંદર મુકાઈ જાય, એમ્બ્રિયો ટ્રાન્સફર પ્રોપરલી થઈ જાય, પછી ડૉક્ટરના હાથમાં પણ કશું નથી અને તમારા હાથમાં પણ કશું નથી. પોઝિટિવ એટીટ્યૂડ બે રાખવું એ જ આનું સોલ્યુશન છે. તો પંદર દિવસ સુધી જસ્ટ વેઇટ એન્ડ વોચ. પંદર દિવસ પછી હોસ્પિટલની મુલાકાત લો.